એ રીતનું જે એક બોર્ડ લાગેલું હતું એટલે આ બાબતની વિગતો અહીંના સ્થાનિક કાર્યકરોને મળેલી તો એ કાર્યકરોના એક ગ્રુપની અંદર એ બોર્ડનો ફોટો ગઈકાલે મૂકવામાં આવેલો એ અનુસંધાને આ ફોટો જે અહીંના હાલના જે ફરિયાદી છે ધવલભાઈ ઘનશ્યામભાઈ ઝાલા કે જે પોતે વાવડી ખેડાનાર રહેવાસી છે તેઓ પણ એ ગ્રુપમાં સભ્ય હોય એમને પણ એ ગ્રુપના આ જે વિગતોની માહિતી મળેલી એટલે એમને એના સ્થાનિક કાર્યકરોની પાસેથી ખાતરી કરાવેલી અને એ જે બોર્ડ છે એ બોર્ડનો ફોટોગ્રાફ વિડીયો પોતે મંગાવેલો બોર્ડ પર જે ગરબા નહી રમવા અને ડીજે નહીં વગાડવા જે વિગત લખેલી હતી તે તેઓને ધવલભાઈ પોતે હિન્દુ ધર્મના હોય એમને પોતાના ધાર્મિક લાગણીઓ સાથે છેડા થતા કે ધાર્મિક લાગણીઓ દુભાતા તેઓ આ અનુસંધાને માતર પોલીસ સ્ટેશને આવેલા અને માત્ર પોલીસ સ્ટેશને તેઓએ આજે ફરિયાદ આપેલી છે બોર્ડ જે છે એ બોર્ડ ની અંદર ઉપપ્રમુખ અયુબ ખાન પઠાણ અને ઇલમુદ્દીન ખોખરના વિરુદ્ધમાં બી ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો નવ્વાણું ચોપન અન્વયની ફરિયાદ આપેલી છે અને તે ફરિયાદ હાલ પોલીસે રજીસ્ટર્ડ કરી અને કાયદેસરની તપાસ અને